હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે વરસાદી વાતાવરણમાં ખાવાની મજા પડે એવું ગરમા ગરમ મકાઈના લોટનું ખીચું બનાવીશું. ચોખાના લોટનું ખાતા હશો, ઘઉંના લોટનું ખાતા હશો, પણ શું તમે ક્યારેય મકાઈના લોટનું ખીચું ખાધું? ગ્લુટન ફ્રી અને હેલ્ધી એવું આ khichu છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો અહીંયા મેં 1 કપ ભરી પીળી મકાઈનો લોટ લીધો છે, તો 1 કપથી થોડો ઉપર આપણે મકાઈનો લોટ વાપરીશું. હવે khichu બનાવવા માટે એક પેનમાં આપણે 1.5 કપ પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા 1 કપ તમે જો મકાઈનો લોટ લ્યો તો 1.5 ગણું તમારે પાણી લેવાનું. આ રેસિપીથી 4 લોકો માટે હું khichu બનાવી રહી છું, પણ જો તમારે વધુ ઓછું બનાવવું હોય તો આ રીતે માપ તમે લઈ શકો. 1 ટીસ્પૂન જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. સાથે 1થી 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, વધારે ઓછા તમને ફાવે એટલા તમે સફેદ તલ ઉમેરી શકો. અને અડધો ટેબલ સ્પૂન જેટલું શીંગનું તેલ ઉમેરીશું. કોઈ પણ khichu બનાવો એમાં શીંગનું જો તેલ હશે તો બહુ સારું એવું ખીચુંનો ટેસ્ટ આવશે. અને ઢાંકી પાણી તમને લાગે કે ઉકળવાની તૈયારી છે ત્યાં સુધી આપણે પાણીને ગરમ કરીશું. આ રીતે પાણી હવે ગરમ થઈ ગયું, ઉકળવાને લગભગ હવે જેવી તૈયારી થાય ત્યારે તમારે એમાં મીઠું 1.25 ટીસ્પૂન જેટલું મીઠું અને અડધી ટીસ્પૂન જેટલો પાપડ ખારો. ખારો પણ એમાં મીઠુંનો ભાગ હોય છે એટલે ખારું ન થઈ જાય એ રીતે તમારે ઉમેરવાનું. પાપડ ખારો ઇઝીલી તમને ગ્રોસરી સ્ટોરમાં મળી આવશે, તો જે પાપડમાં વપરાય એ, અને જો પાપડ ખારો ન હોય તો ચપટી જેટલા ખાવાના સોડા પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે ઢાંકી 5 મિનિટ જેવું આપણે એને થવા દેવાનું છે. તો ગેસની ફ્લેમ હાઈ કરી 5 મિનિટ માટે પાણીમાં આંધણ આવવા દઈશું. આ રીતે પાણીમાં આંધણ જેટલું સારું આવે એટલું khichu તમારું સારું બનશે. આ જ રેસિપીથી તમારે મકાઈના જો પાપડ બનાવવા હોય તો આ રીતે તમે બનાવી શકો. તો અત્યારે સિઝન કરતાં તમે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં બનાવો તો પાપડ છે એ ફાટતા નથી, નહીં તો થોડા ફાટવા કરે છે. આ જ ખીચુંથી મકાઈના પાપડ પણ બહુ સારા એવા બને છે. આ રીતે મેં 5 મિનિટ જેવું ઉકળવા દીધું. લગભગ પાણી થોડું 1 કપ જેટલું રહી જશે, તો ત્યાં સુધી પાણીને મેં ઉકાળ્યું છે. ત્યાં સુધીમાં મેં એમાં ઉમેરવા માટે આદુ મરચાંની પેસ્ટ રેડી કરી લીધી છે. એકવાર આ રીતે મિક્સ કરી દઈશું અને આપણે એમાં 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. શરૂઆતમાં પણ તમે જીરું ઉમેરી શકો, પણ એના લીધે થઈને ખીચુનો કલર બ્રાઉન થઈ જશે, એટલા માટે મેં અત્યારે ઉમેર્યું. 1થી 2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ જોવે એ રીતે લીલા મરચાં એકલા પણ ઉમેરી શકો, આદુ જો ન ઉમેરવું હોય તો. અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર. લીલા મરચાં મેં અહીંયા મોળા લઈને જ ઉમેર્યા છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. થોડી હળદર ઉમેરવી હોય તો હળદર પણ ઉમેરી શકો, પણ પાપડખારના લીધે થઈને હળદરનો કલર લાલ થઈ જશે, એટલા માટે મેં નથી ઉમેરી. અને હવે 1 કપ જેટલો પીળી મકાઈનો લોટ થોડો થોડો કરી ઉમેરીશું, એટલે ગાંઠા ન પડે અને ગેસની ફ્લેમ તમારે એકદમ લો કરી લેવાની છે. આ રીતે વેલણથી જ મિક્સ કરવાનું છે. વેલણ સાથે બહુ નહીં ચીપકે અને સાથે તમને ગરમ પણ નહીં લાગે, એટલે વેલણથી તમારે આ રીતે એને મિક્સ કરી દેવાનું. તો આ રીતે જો તમને ઢીલું khichu જોવે તો આ રીતે પણ તમે રાખી શકો. હું એને રોલ વાળી અને પછી એને હું સ્ટીમ કરવાની છું. મેં 1 કપથી થોડો ઓછો લોટ લીધો હતો, 1-2 ચમચી મેં કાઢેલો હતો. તો આપણે પહેલાં આ રીતે મિક્સ કરીશું, બિલકુલ ગાંઠા ન રહે એ રીતે. અને જો khichu તમારે આમાં જ સ્ટીમ કરવું હોય કઢાઈમાં તો એ એકદમ ઇઝી રીત છે, પણ જો તમે સર્વ કરો પ્રોપર તો એના પીસીસ હશે તો બહુ સારું એવું લાગશે. તો આવું ઢીલું khichu તમારે રાખવાનું જો તમે કઢાઈમાં જ એને સ્ટીમ કરવાના હોય તો. પણ હું રોલ વાળવાની છું એટલે 2 ટેબલ સ્પૂન જેટલો, તો 1 કપમાંથી મેં 2 ટેબલ સ્પૂન જેટલો મકાઈનો લોટ કાઢી લીધો હતો. તો જો કઢાઈમાં તમારે સ્ટીમ કરવું હોય તો એ રીતે, અને જો રોલ વાળવા હોય તો 2 ટેબલ સ્પૂન જેટલો મકાઈનો લોટ ઉમેરી મિક્સ કરી દેવાનું આ રીતે. જો કઢાઈમાં તમારે સ્ટીમ કરવું હોય તો તવો મૂકી અને 10 મિનિટ જેવું ઢાંકીને થવા દેવાનું, એટલે khichu તમારું રેડી થઈ જશે. અહીંયા હું 5 મિનિટ ઢાંકી અને નીચે ઉતારી લઈશ અને હલકું આપણે એને ઠંડુ થવા દઈશું, એટલે હું એને હાથ લગાવી શકું એટલું મેં એને ઠંડુ થવા દીધું. હવે થોડું વેરિએશન માટે મકાઈના લોટનું ખીચું છે એટલે મેં ફ્રેશ મકાઈને આ રીતે તો કાચી જ લીધી છે અને પિલરના મદદથી એને મેં ઝીણી ઝીણી કે પછી ખમણીના મદદથી ખમણીને તમે મકાઈ આમાં ઉમેરી શકો અને પછી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ચપટી જેટલું મકાઈ આપણે ફ્રેશ ઉમેરી એના હિસાબે મેં મીઠું ઉમેર્યું. હથેળીઓ થોડી અમથી તેલવાળી કરી મકાઈના ખીચુને થોડું મસળી લઈશું. જો તમને લાગે કે ચીપકે છે તો થોડું વધારે તેલ લેવાનું અને આ રીતે મસળી મસળી અને રોલ તમારે વાળી લેવાના. આ રીતે રોલ વાળી અને પછી સ્ટીમરની જે ઢોકળિયામાં સ્ટીમરની પ્લેટ હોય એ કે પછી તમે સ્ટીમરવાળી કોઈ પ્લેટ હોય ને તપેલીમાં પાણી મૂકીને પણ સ્ટીમ કરી શકો. આ રીતે આપણે બધા જ રોલ વાળી અને રેડી કરી લઈશું. તો મેં બધા રોલ વાળી રેડી કરી લીધા.
ઢોકળિયામાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. આ રીતે સ્ટીમરવાળી પ્લેટ આ રીતે ઢોકળિયામાં મૂકી દઈશું અને ઢાંકી ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખી 15 મિનિટ માટે આપણે સ્ટીમ કરીશું. આ રીતે 15 મિનિટ પછી રોલ થોડા ફૂલી જશે અને એકદમ સારું એવું khichu રેડી થઈ જશે. આપણે પ્લેટને બહાર કાઢી લઈશું. હલકી 1-2 મિનિટ જ ઠંડી થવા દેવાની છે. khichu છે એ હંમેશા ગરમ ગરમ જ સારું લાગે, એટલા માટે ગરમ ગરમ હોય ત્યારે જ તમારે એના પીસીસ, તો નાઈફને થોડું તેલ લગાવી અને પછી તમારે એના આ રીતે ગરમ ગરમ khichu હોય ત્યારે જ પીસીસ કરી લેવાના. કોઈ પણ khichu હોય તમે એને ગરમ ગરમ સર્વ કરશો તો વધારે ખાવામાં સારું લાગશે. આ રીતે મેં ખીચુના પીસીસ કરી લીધા અને ગરમ ગરમ હોય ત્યારે જ તમારે એને સર્વિંગ પ્લેટમાં તો આ રીતે એના પીસીસ સેપરેટ કરી લેવાના. થોડા તૂટશે કારણ કે khichu છે એકદમ ગરમ ગરમ અને એકદમ સોફ્ટ અને પરફેક્ટ એવું થયું છે. આ રીતે પીસીસ સેપરેટ કરો અને પછી તમારે એને તરત જ સર્વિંગ પ્લેટમાં ગરમ ગરમ હોય ત્યારે જ ઉમેરી દેવાના. આ રેસિપીમાં મેં કાચી કુમળી મકાઈ ઉમેરી વેરિએશન આપ્યું છે, ઉમેરવું ઓપ્શનલ છે. તો થોડું ફાઇબર વેજીટેબલનું આવે એટલા માટે મેં મકાઈ ઉમેરી છે, તો એ ઓપ્શનલ છે. અને ગરમ ગરમ ખીચુના પીસીસને આપણે સર્વિંગ પ્લેટમાં આ રીતે કાઢી ઉપર શીંગનું તેલ, બહુ બધું તમને જેટલું ફાવતું હોય એટલું ઉમેરવાનું, વધારે જ ઉમેરવાનું, તો ખાવામાં khichu તમને બિલકુલ ડ્રાય ન લાગે. અચાર મસાલો આ રીતે છાંટવાનો, લીલા ધાણા આ રીતે છાંટી દેશું અને ગરમ ગરમ ખીચુને તમે સર્વ કરો. આ રીતે જો તમે ક્યારેય khichu ઘરે ટ્રાય ન કર્યું હોય તો એકવાર આ રીતે ગરમ ગરમ મકાઈના લોટનું ગ્લુટન ફ્રી khichu સાંજ માટે પણ જો તમને હલકું ફુલકું જોવે કાંઈ ડિનરમાં તો આ khichu તમે એકવાર ટ્રાય કરી શકો. તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મકાઈના લોટના ખીચુની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.